ને છે ને આગળ ટાઈટ પડશે એટલે આપણે છે ને શેટર લઈ પડે છે. તો આમ નીતિનભાઈ તો બધી બધી લઈને આવ્યો હતો.
રાતના ખોવા જાય તો બધી તો લાવવી પડે ને.
હા ને આપણી ટોપી તો પલળી ગઈ. તો આવે છે ને આમાં કોયલા મતી ને કોયલા દાઈબા સીધા ને તાર ટોપી ગઈ. પછી હજી છે ને નીતિનભાઈ ટાઈટ છે ને એટલી હજી બત્રીસ તારીખે બહુ ટાઈટ પડવાનું છે. નીતિનભાઈ નીતિનભાઈ છે ને તમને ખબર પડી કઈ હકીકતે બત્રીસ તારીખ નો આવે.
હા, તો
આ છે આપણા શું કહેવાય એને,
ખોજા
તો આપણે ઉતારી રાખી તાણવામાં એટલે ઝાર જોવા જવામાં વધારે ઠરી ગઈ નહીં. સાંદા મોનો અંજવાળું જોવો તમે કઈ ઘટે કોયલ પડી જાય, કોયલ ન પડે ભાઈ, કોયલ આપણે બધામાં આવતી નહીં ને પછી પડે તલી.
એટલે ગોલ પડી જાય.
આ ખૂટાને ટાઈટ ચડી ગઈ ને તો અમે બધું છે ને પહેરાવી દીધું એટલે ટાઈટ ઉતરી ગઈ. કઈ કામમાં ટોપી પહેરાવી દીધી. મારા કોયલમાં બાકી છે. હવે આપણે છે ને ફરાર થવાનું છે ઝાર જોવા કઈ કામ. અત્યારનું બેકગ્રાઉન્ડ છે જોરદાર નજારો, એટલે કે દરિયામાં જવાનો વિડીયો મૂકવા અપલોડ કરવા એટલે કે યુટ્યુબ. કેમ કે મારે છે ને અહીંયા ટાવર ન આવે, જવું પડે. અહીંયા છે ને ફોન થાય એટલો ટાવર ન આવે. તો બધાને જય માતાજી. અને આપણે અત્યારે જઈએ છીએ બંધને. તમને તો ખબર જ છે કેમ કે આપણે અત્યારે બંધને જતા હોય. સૂર્ય ભગવાન હાથમી ગયા, આ હાથમી ગયા એટલું મોડું થઈ ગયું. તમને એમ થતું આ કંઈ નવીન લીન જ નહીં આવતો, કેમ કે બંધને જાય આવે કાંઠે તો આ વિડીયો પૂરો થઈ જાય એટલે કે આપણો બ્લોગ પૂરો થઈ જાય. તો આપણે મજા આવશે આજ પણ, કેમ કે મચ્છી તો આવશે જ. આજ રાજુભાઈ કે કોઈ છે નહીં, નીતિનભાઈ આવે છે આજ તો. હું કે બગલા ઉડાડે હો ખાલી. તો નીતિનભાઈ જો આગળ આગળ જાય છે, ઝપટ બોલાવી. આપણે હાલી રાખવાનું છે કેમ કે આજ મોડું જ નહીં છું પણ આ ટાઈમે ટાઈમ પૂગી જવું એમ, કેમ કે વહેલા નીકળ્યા છીએ. હું અત્યારે આપણે ગામમાં લેવા જઈ ને ડાયરેક્ટ તારથી સીટકા ને છે ને આગળ ટાઈટ પડશે એટલે આપણે છે ને શેટર લઈ લીધું એટલે પહેરવા થાય. હું આગળ ટાઈટ પડશે, ટોપી લઈ લીધી, બધું લઈ લીધું છે આજ તો. ના દઈને ઠપકારશું આપણે. હાલવામાં ટાઈટ નહીં હોય, ના દઈને પછી પાછા આવીને તેવો વધારે ટાઈટ હોય. હાલો આપણે અત્યારે ગાય ગામમાં જઈ. નીતિનભાઈ મારા બેનને બધા હેલા છે, આની જાય છે મારા બેનને એક મારા કાકા સાંદામાં ઠેઠતા પૂગી જાય. તો હાલો આપણે પણ જઈ અને માછલા જ પકડવાના છે આપણે. નીતિનભાઈને આંબી લઈ ગઈ ગામ. આપણે તો બંધને પૂગી ગયા અને છે ને નીતિનભાઈને આંબા બંધને પૂગી ગયા. નીતિનભાઈને આંબા આંબા નહીં હો પાછા, નીતિનભાઈને આગળ થઈને વી એમ. તો આપણે છે ને પાણી છે એટલે નીચેથી વિડીયો બનાવી છે ઊભા ઊભા. તો આમ ને ટાઈટ પડે છે તો આમ નીતિનભાઈ તો બતી બતી લઈને આવ્યો હતો. એટલો બધો બરમાં દોરો ખેવો ને.
રાતના ખોવા જાય તો બધી તો લાવવી પડે ને.
હા ખોવાઈ જાવ તમે.
હા, તો આઈ આમ ભાગ્યા હોય તો બંધન ટપી.
હજી છે ને નીતિનભાઈ ટાઈટ છે ને એટલી હજી બત્રીસ તારીખે બહુ ટાઈટ પડવાનું છે.
હા,
નીતિનભાઈ
કેમ
બત્રીસ તારીખે ટાઈટ પડશે એટલે ધોમ. ને આપણી ટોપી તો પલળી ગઈ. તો
આવીને ઠોકી ઠોકી.
આવે છે ને આમાં કોયલા મતી ને કોયલા દાઈબા સીધા ને તાર ટોપી ગઈ. પછી ખબર પડી તાર લેવી પડી. નીતિનભાઈ છે ને તમને ખબર પડી કઈ હકીકતે બત્રીસ તારીખ નો આવે,
હા, તો એટલે ઓલા મહિના તો આવે ને,
એ પહેલી તારીખ કહેવાય.
તો બધી તારીખ નો આવે, ભૂલાઈ ગયું મને.
<laughs> તો આપણે છે ને એકત્રીસ પછી એક તારીખ સુધીમાં છે ને બહુ ટાઈટ પડવાનું છે મને એવું લાગે છે ને, લગભગ એવું જ છે મને ખબર છે. આપણે છે ને મોટા બધા ઠપકલી શેટર લાવ્યા છે એ ઠપકલી એટલે ટાઈટ ન હોય બહુ. આ છે આપણા શું કહેવાય એને
ખોલા.
ખોદા છે આપણા કા, આપણે ખોદા ઠપકારી ને ઓલા છે ને બે બગલા હતા ઢૂક, એને આપણે છે ને આ દોરો ખાયો ને મેં આવીને પછી તાણીને બંગ નાખીને તા તો ગયા. આપણે ઝાર જોવા જવું પડશે કેમ કે રાજુભાઈ છે નહીં, તો આપણે ઉતારી રાખી તાણવામાં, એટલે ઝાર જોવા જવામાં વધારે ઠરીએ નહીં એમ. એ માછલા માછલા પકડીને આવ્યા ને ઠલવા તો અંધારું થઈ ગયું ને સાંધા મોનો અંધવારું જોવો તમે કઈ ઘટે ઘોલ પડી જાય,
એટલે ગોલ પડી જાય. જો રહી ગઈ લે.
ઘોલ ન પડે ભાઈ, ઘોલ આપણે બધામાં આવતી નહીં ને પછી પડે તલી. આપણે એટલું આવેલું છે શાક ને આ આમાં ઘણું બધું છે. આ બે જણાનું છે ને, આ છે, આ કાંટા નથી, કાગડાનું છે મોઢું, કાગડો આવે ને એનું મોઢું. આપણે આવ્યા ને તો ખૂટન ટાઈટ ચડી ગયેલી કા નીતિનભાઈ?
હા, બહુ હતી.
હા, ખૂટન ટાઈટ ચડી ગઈ ને તો અમે બધું છે ને પહેરાવી દીધું, એટલે ટાઈટ ઉતરી ગઈ કાંઈક. આમાં ટોપી પહેરાવી દીધી, ટોપી પહેરવી ને એમાં તો વધારે ચડી ગઈ કા નીતિનભાઈ?
પલ્લી ગયો હોય ને.
હા, એમ પલળી ગયો હોય. આપણે છે ને બધું ઠલવી દીધું થોડું, મારા કોઈ બાકી છે. હવે આપણે છે ને ફરાર થવાનું છે દાર જોવા કઈ કામ. આ પાલવા જેવું એવું કંઈક બીજું ભાઈનું પાલવો નથી, પલ્લી છે. ઢૂમ લાવેલા છે મારી એમાં છે, બોલ્યો જો જો એને ઠલવી નાખવાનું છે. આપણે કેમ કે આનકા જવાનું હોય, શું આપણે દાર છે ના ને એટલે ના જવું. હા, કયા કામમાં જવું ને નીતિનભાઈ?
હા.
નીતિનભાઈ તમારે આવવાનું છે?
હા,
શું આવશે?
આવશે કંઈક મોમ કસલા બસલા જેવું.
કંઈક આવશે જોવું કા?
તો આપણને જોવાની મજા જ આવ્યા કરે.
બાકી તો પાણી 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 પીને જવાનું છે ને પાછા આવીને પાણી પી લેવું એમ. આપણે આવશું તો આપણા બધા સટકી જાય અહીં કાંઠે, કેમ કે કાલે આપણે આવ્યા તો આપણે વી ગયા. પાંચ રાજભાઈ તો નથી. આપણે છે ને ગાય ગામમાં દાર ધોઈ નાખવાની છે, બહુ ઘૂસ બૂસ સમય નહીં કરવાની, કેમ કે ઘૂસ બૂસ સમય કરી વાર લાગી લાટ બધી, તો આપણે એવું કંઈ કરવાનું થતું નહીં. આપણે ઓલી આવા સાંકડા જો દેખાય, એકલા સાંકડા હોંડિયા છે એટલે કે ઝીંગાઈ છે, પણ સાંકડા વધારે છે મારે, કેમ કે આ સાઈડ સાંકડા જ આવે.
જો હોય રહી
હજી ઘાવર થાય ને પછી તમને ખબર છે ભાઈને કેટલા સાંકડા આવે, ધોમ સાંકડા આવે. આપણે ઓલી એલએનટીની લાઇટો દેખાય. અત્યારનું બેકગ્રાઉન્ડ છે જોરદાર નજારો, એટલે કે જોરદાર, જો કાંઈ ન ઘટે. આની કા આવું બેકગ્રાઉન્ડ, આની કા જો કેમ છે સાંદામાં નોંધવું પડે, ધોમ ધોમ ધકાર. આની કા બે બચ્ચું છે આપણા બંધનમાં છે, એવડે હાલ્યા જ આવે. હાલો નીતિનભાઈ, આપણે કઈ કામમાં સટકાવી અહીં લઈએ, આમ ગયા ઘામાં જઈએ.
સટકાવી.
મિત્રો જે ઝાડની વાત કરતો ને એ તો આપણા ઝાડ ને આપણે જોવા આવી ગયા. આની કાલી છે લાટ બધા. હા, નહીં આની કાલી આવ્યો, પણ હજી તો કાંઈ આવ્યું નહીં, હજી અડધા ઉપર બાકી છે. તો આપણે હાલ્યા જઈએ છીએ. નીતિનભાઈ ગારો વારો કેમ છે?
ગોઠણ સુધી ગારો છે.
એમ નહીં નહીં પાછા આવી તો પીન તો આવી જ જાય.
હા,
આપણે તમને પહેલાં કીધેલું છે કે ગારો તો છે જ ત્યાં, તો ગારો તો રહેવાનો જ, કંઈ બીજો તો જાય નહીં કાંઈ. હા, આપણે છે ને ઓલું પાડી દીધું, બે ત્રણ દી આવેલા ને તો ગારો ધોવાઈ ગયો થોડોક થોડોક. આપણે જોઈ રાખી કઈ કામ, કેમ કે હજી ખીલે ખીલે છે બધા, એમ ઓલા ડૂસા સોટી ગયેલા. તો આપણે ઠેઠ નીકળીએ પણ આવ્યું નહીં કાંઈ ને. આપણે છે ને આવ્યું પણ બે ત્રણ ઢૂમલા આવ્યો નાના નાના. હા, નીતિનભાઈ પાસે છે જરા ત્રણ ઢૂમલા છે, એ તો આપણે લેવા જ પડે, કેમ કે પડ્યા હોય તો લેવા જ પડે ને. તો આપણે તો ઓલા આપણે બધા હતા ને એ તો બધા નીકળી ગયા કાંઠે આપણે ઘેર. તો ઓલા આપણે લાઇટ જેવું થઈ ને તો આપણે અહીંથી નીકળીએ એટલે કા નીતિનભાઈ ભાગવું છે ને ટાઈટ હોય ને, બહુ ટાઈટ હોય છે.
હા, બહુ ટાઈટ હોય તારે.
પણ હાલીને એમાં થોડીક ઓછી હોય કા,
હા, આમાં થોડોક ગારો છે ને, થોડુંક બર પડે ને.
એટલે ઓછી ટાઈટ હોય. તો હાલો આપણે સટકી ગયા કામાં ટાઈટ હોય છે તો આપણે ખૂટે છે પાણી બાણી, એવું પાણી બાણી પીતા જવું ને આપણે નીકળી જવું કાંઠે. તો આપણે મિત્રો કાંઠે પૂગી ગયા અને છે ને ઝીંગા ને એવું તો બધું વેસાઈ ગયું ને થોડો ઘણો ભૂકો ને એવું છે. આપણે પૂગ્યા ને ત્યાં મોડું થઈ ગયું. આપણે કઈ કામ વિડીયો ઉતારવા આવ્યો ને ત્યાં તો મોડું થઈ ગયું.
તમને ચાલી આપે.
ઝીંગા ને એવું તો વેસાઈ ગયું, થોડાક એવા ઝીંગા હતા ને લેવાવાળા તો લાટ જ હોય આપણે. તો થોડોક એવો ભૂકો પડ્યો હોય એ આગળ છે ને બધું બધું લગભગ તો ઉપાડી લે, કેમ કે એટલા બધા માણસો છે. મિત્રો કાંઠે આવે ને ત્યાં તો બધું શાક તો વેસાઈ ગયેલું હતું, થોડોક એવો ભૂકો હતો ને એવું હતું એ મેં બતાવ્યું તમને. અને સાંધા માટે ચડી ગયા અહીંયા ને આપણે છે ને અત્યારે હરખેલા પગ પગ ધોઈ ને વીવાસી બહાર, એમ શું કહેવાય બહાર જ કહેવાય ને, બહાર ન કહેવાય આમ તો આને કહેવાય આપણે દરિયાની કાંઠે કહેવાય, બહાર છે ને કહેવાય. જે અહીંથી આમ બહાર જઈએ આપણે મચ્છી પકડવા એને બહાર કહેવાય. તો આજના વિડીયોમાં પણ આપણે ઘણા એવા મજાના મજા આવે એવો શું કહેવાય ઉતાર્યું. ઝીંગા હતા તો થોડાક ના તમને દેખાડ્યા, અહીં તો કંઈ દેખાડવા શકાય એવું હતું નહીં, કેમ કે આપણે અહીંયા મેમ્બરો એટલા હતા કે ગાય ગામમાં આપણે તો નહીં ચાર વાર જોઈ પૂગ્યા તા તો ઉપડી ગયું સા. ને અત્યારે છે ને અહીંયા એટલી બધી ટાઈટ નથી, પણ આગળ પડશે ઠાર પડશે, ઠાર મતલબ ટાઈટ ઓલું આવે ને ઝાકર જેવું ને એને ઠાર કહેવાય, એમ પલળી જાય આપણી જમીન, એ તો તમને ખબર જ હોય એટલે બધાને. હા પડશે તો ખરું આગળ કેમ આપણે છે ને અત્યારે દરિયામાં આગળ છે ને વિડીયો એડિટિંગ બેડિટિંગ કરી ને પછી દસ વાગે ખાઈ પી ને દરિયામાં જવાનું, વિડીયો મૂકવા અપલોડ કરવા એટલે કે યુટ્યુબમાં, કેમ કે મારે છે ને અહીંયા ટાવર ન આવે ને દરિયામાં જવું પડે. અહીંયા છે ને ફોન થાય એટલો ટાવર ન આવે. હું તમે ઘણા બધા કે કહેતા હોય કે આપણા નંબર હોય રાજુભાઈના તો ટાવર નહીં આવતો, તમને ફોન નહીં લાગતો એવું કહેતા હોય ને, તો આપણે છે ને અહીં ટાવર નહીં આવતો તો ફોન જ લાગે, તો આપણે દરિયામાં જવું પડે વિડીયો અપલોડ કરવાથી. તો આપણે જઈએ રાતે ટાઈટ ખાઈને વિડીયો મૂકી, કોટ બોટ લાટ બધા પહેરતા એટલે ટાઈટ ન હોય. ને તમે કહેતા હોય કે આ કયો દરિયો છે, તો દુઘેરી ગામનો દરિયો છે ને તાલુકો મહુવા જિલ્લો ભાવનગર ને દુઘેરી ગામનો દરિયો ને ટાપુ છે આપણે દુઘેરી ગામના જ ને એને થઈ પણ કહેવામાં આવે. એ બધી કોમેન્ટ આવેલી છે એટલે હું તો આ તો કહું, બાકી કંઈ બીજું છે નહીં. વિડીયો કેમ લાગ્યો હોય કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય જોવા આવ્યા હોય નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આપણને છે ને વિડીયો બનાવવાની મજા આવે ને વિડીયોને લાઈક તો આપી દેજો. ને આપણે ને કૈસલાના એવા ઘણા બધા પ્રકારના વિડીયો તો બનાવેલા છે ને બનાવવાના છે આપણે, એટલે સબસ્ક્રાઈબ કરી લો ચેનલને, એટલે મજા આવ્યા કરશે. ટાપુ ઉપર જવાનું છે આપણે, એટલે વિડીયો જોવાની તમને છે ને કંઈ ઘટે નહીં એવી એવા વિડીયો આવશે આપણે, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો ખાલી હું મજા આવ્યા કરે. તો આજના વિડીયોમાં પણ ઘણા એવા લપ કરી નાખ્યા, તો રામે રામ ડાયરાને.